આજે આપણે જોઈશું ધોરણ પાંચ વિષય પર્યાવરણની જે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના દિને જે પરીક્ષા લેવામાં આવશે એ પરીક્ષાનું સંપૂર્ણ મોડેલ પેપર. ચાલીસ ગુણની પરીક્ષા રહેશે. પર્યાવરણ વિષયમાં પ્રકરણ રહેશે તેરથી ત્રેવીસ સુધીના. તો જોઈએ હવે સંપૂર્ણ મોડેલ પેપર. ચેનલને બાળકો સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલ પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. ત્રણ ગુણ રહેશે. મનાલી કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ, હિમાચલ પ્રદેશ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, ઉત્તરાંચલ. તો સાચો ઉત્તર છે મનાલી એ હિમાચલ રાજ્યમાં આવેલું છે. નેક્સ્ટ, ચાંગયાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? તો જવાબ છે પાંચ હજાર. નેક્સ્ટ, નામગ્યાલાના તંબુના થર કયા નામે ઓળખાય છે? તો જવાબ છે રેબો. નેક્સ્ટ, પ્રશ્ન બે, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. ગમે તે એક લખવાનો રહેશે, ત્રણ ગુણ રહેશે. પોલિયોની અસર શરીરના કયા કયા અંગ પર થાય છે? તો જવાબ છે પગ, હાથ, સ્નાયુઓ, શ્વસનતંત્ર, મગજ, ચહેરા અને ગળા. નેક્સ્ટ, માનવ સર્જિત આપત્તિઓના નામ આપો. તો માનવ સર્જિત જે આપત્તિઓ જે છે, યુદ્ધ છે, કોમી રમખાણો છે, માર્ગ અકસ્માત છે, ધક્કામુક્કી છે, નાસભાગ છે, આતંકવાદી હુમલા છે, હુલ્લડ વગેરે માનવ સર્જિત આપત્તિઓના નામો છે. બાળકો, અહીં જે માનવ સર્જિત આપત્તિઓના નામો આપવામાં આવે છે, તો જે કુદરતી આપત્તિઓ છે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે કુદરતી આપત્તિઓ કઈ કઈ છે. નેક્સ્ટ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે નિશાની કરી જણાવો. સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, સાચું વિધાન છે કે ખોટું છે? તો આ વિધાન જે છે સાચું છે. સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે, તો આ પણ વિધાન સાચું છે. અનાજ ઊંગાડવા માટે ખેતરમાં રાસાયણિક ખાતર નાખવું જોઈએ, તો આ વિધાન ખોટું છે. બીજા મિત્રો, અહીં આપણી યુટ્યુબ ચેનલ પર વાર્ષિક પરીક્ષા માટેના જે ગણિત છે, વિજ્ઞાન છે, પર્યાવરણ છે, હિન્દી છે, તમામ જે મોડલ પેપરો મૂકી દેવામાં આવ્યા છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ મોડેલ પેપરો જોઈ લો. જોઈએ આગળ પ્રશ્ન ત્રણ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. આપણા મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા અરીસા પર કાઢતા અરીસો ભેજવાળો અને ઝાંખો કેમ બને છે? ચાર ગુણ રહેશે પ્રશ્નોના જવાબના.
આપણા મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ગરમ છે અને અરીસો ઠંડો છે. આપણે જે ગરમ હવા ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ તેમાં વરાળ હોય છે. જ્યારે ઠંડા અરીસાના સંપર્કમાં આવે છે ત્યારે નાના નાના પાણીના બિંદુમાં ફેરવાઈ જાય છે, જે કાચને ભેજવાળા અને ઝાંખો બનાવે છે. નેક્સ્ટ, ફૂંક મારીને વગાડવામાં આવતા કોઈ પણ પાંચ સાધનોના નામ લખો. ફૂંક મારીને જે વગાડવામાં આવતા સાધનો છે વાંસળી, મોરલી, બીન, પાવો, વાંજુ, સરળાઈ અને ઘૂઘર. નેક્સ્ટ પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. રાજ્યની સિંચાઈ યોજના છે અને તેના પરની નદી. તો સરદાર સરોવર યોજના, તો સાચો ઉત્તર છે બી નર્મદા. કાકરાપાર અને ઉકા યોજના, તો સાચો ઉત્તર છે સી તાપી. દાંતીવાડા યોજના, તો સાચો ઉત્તર છે એ બનાસ. નેક્સ્ટ, આપેલ પ્રશ્નોના યોગ્ય જવાબ લખો, બે ગુણ રહેશે. કર્કવૃત પર પસાર થતું કર્કવૃત પસાર થતું હોય તેવા ગુજરાતના કોઈ પણ ત્રણ જિલ્લાના નામ લખો. તો જવાબ અહીં જોઈએ: કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને સુરેન્દ્રનગર. નેક્સ્ટ પ્રશ્ન પાંચ જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે, ગમે તે એક, બે ગુણ રહેશે. તાસીના ગામના લોકો ઘરના છાપરાનો શું ઉપયોગ કરે છે? તો તાસીના ગામના લોકો ઘરના છાપરાનો ઉપયોગ લાલ મરચા સુકવવા, નારંગી, કોળા જેવા ફળો સુકવવા, મકાઈ, ચોખા અને ડાંગર જેવા અનાજ ચૂકવવા સુકવવા અને છાણા જે છે એ સુકવવા માટે કરે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો છે આ. આ પ્રમાણે જ પૂછાશે વાર્ષિક પરીક્ષામાં પણ, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પણ. નેક્સ્ટ જોઈએ, દક્ષિણ ભારતના રહેઠાણ કેવા પ્રકારના હોય છે? ઈંટ, માટી, લાકડા, વાંસ, પથ્થર અને સિમેન્ટના મકાનો જોવા મળે છે. ગરમ વિસ્તારોમાં ઘાસ પાનથી છવાયેલા છાપરા હોય છે. અહીંના વધુ વરસાદવાળા પ્રદેશોમાં વધુ ઢાળવાળા છાપરા હોય છે. અહીંના ઘરોમાં વાંસમાંથી બનાવેલું સુંદર રાંચ ચીલું હોય છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન છ, આપેલ પ્રશ્ન ટૂંકમાં જવાબ લખો. રમતો રમવાથી આપણને શું ફાયદો થાય છે? તો બાળકો, તમને પણ કઈ કઈ રમતો પસંદ છે ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે તમે કઈ રમતો રમો છો અને આ જે તમે રમતો રમો છો એમના ફાયદા જોઈએ તો આપણું શરીર ચપળ અને તંદુરસ્ત બને. તમે ખો ખો, ક્રિકેટ, કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ રમશો તો આપણું શરીર કેવું બનશે? આપણું શરીર જે છે એ ચપળ અને તંદુરસ્ત બને છે. આપણામાં વિવિધ કૌશલ્યનું ઘડતર થાય છે. આપણામાં શિસ્ત અને ખેલદિલી, સંઘભાવના ગુણ વિકસે છે. આપણા જીતમાં આનંદ, હારમાં કરેલી ભૂલોને સ્વીકારવાની ખેલદિલીની ભાવનાનો વિકાસ થાય છે. નેક્સ્ટ, સ્થળાંતર એટલે શું? સ્થળાંતર કરવાના કારણો જણાવો. તો જવાબ જોઈએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું તેને સ્થળાંતર કહેવાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે બાળકો.
વિદ્યાર્થી મિત્રો, તમે સીઈટીની પણ સંપૂર્ણ તૈયારી કરતા જ હશો, તો આપણી ચેનલ પર સીઈટીની પણ તૈયારી કરવામાં આવે છે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ કરી દો. નેક્સ્ટ જોઈએ તો સ્થળાંતરના જે કારણો જોઈએ તો વ્યક્તિને ઘણા બધા કારણો વસાત સ્થળાંતર કરવું પડે છે, જેમ કે બંધ બાંધવાનો હોય, નેશનલ હાઈવે બનાવવાનો હોય, આપત્તિ આવી પડે ત્યારે, પૂરની સ્થિતિ હોય ત્યારે, બાળકોના શિક્ષણ માટે, આજીવિકા માટે સ્થળાંતર જે કારણો જવાબદાર છે. નેક્સ્ટ, મુકાદમ એટલે શું? તો જોઈએ જવાબ, કોઈ ફેક્ટરીમાં કે મકાનોમાં બાંધકામ કરતી કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂરોની જરૂરિયાત પૂરી પાડે અને મજૂરો સાથે પૈસાની લેવડ દેવડનો હિસાબ રાખે તેવા પ્રતિનિધિ કે વચોટિયાને મુકાદમ કહે છે. બાળકો, ખાસ આ વ્યાખ્યાઓને યાદ રાખવું. મુકાદમ મુકાદમ જે કોને કહેવામાં આવે છે. નેક્સ્ટ, આપેલ પ્રશ્નો આપેલ પ્રશ્નો વિગતમાં ઉત્તર લખો, ત્રણ ગુણ રહેશે. ખેડી ગામમાં અનુજ કયા કામ કરી પૈસા કમાતો હતો? તો જવાબ જોઈએ, ખેડી ગામમાં અનુજ ખેતરમાં સખત મહેનત કરતો અને મોટી નદીમાંથી માછલા પકડતો. તે જંગલમાંથી ફળ, મૂળ અને ઔષધીય વનસ્પતિઓને પકડેલી માછલીઓ લઈને નગરમાં વેચવા જતો. આ રીતે તે પૈસા કમાતો હતો. નેક્સ્ટ પ્રશ્ન સાત જોઈશું. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો ગમે તે. ચાર, ખાલી જગ્યાને સૂકો દુકાળ પણ કહે છે. તો અતિવૃષ્ટિને કે અનાવૃષ્ટિને? તો ખાલી જગ્યાને સૂકો દુકાળ કહેવાય છે, તો અનાવૃષ્ટિને સૂકો દુકાળ કહે છે. નેક્સ્ટ, ધરતીકંપના ઉદ્ભવ સ્થાનને ખાલી જગ્યા કહે છે. ભૂકંપ કેન્દ્ર કહેવાય છે કે રેક્ટર સ્કેલ કહેવાય છે? તો જવાબ શું છે? ધરતીકંપના ઉદ્ભવ સ્થાનને ભૂકંપ કેન્દ્ર કહેવાય છે. કચરો હંમેશા ખાલી જગ્યામાં જ નાખવો જોઈએ. તો કચરા પેટીમાં નાખવો જોઈએ કે ખાલી ખોખામાં નાખવો જોઈએ? તો જવાબ છે કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો જોઈએ. નેક્સ્ટ, લોકો ગાંધીજીને ખાલી જગ્યાના નામથી ઓળખતા હતા. તો જવાબ છે લોકો ગાંધીજીને બાપુના નામથી ઓળખતા હતા. સફાઈ કામદાર ખાલી જગ્યા વડે કચરો વાળે છે, ઝાડુ વડે કે સાવરણા વડે? તો જવાબ જોઈએ, સફાઈ કામદાર સાવરણા વડે કચરો વાળે છે. નીચે આપેલ પ્રશ્નના જવાબ લખો. વાવાઝોડાની પરિસ્થિતિ ક્યારે સર્જાય છે? તો જવાબ છે સમુદ્ર ઉપર હવાનું હળવું દબાણ ઉત્પન્ન થવાથી અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય છે. એ વેગીલા પવનો ભારે વરસાદ સાથે વાય ત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાય છે. મોસ્ટ ટાઈમ છે આ પણ ક્વેશ્ચન. અને વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ કરીને ફટાફટ જણાવો કે આપણા ગુજરાતમાં જે વરસાદ લાવતા જે પવનો જે છે એ કયા ખૂણાથી વાય છે? તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો બાળકો કે ગુજરાતમાં જે વરસાદ આવે છે વિદ્યાર્થીઓ, એ કયા ખૂણામાંથી જે પવનો વાય છે ત્યારે જાણો કે વરસાદ આવશે જ. તો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો.
ઘર સ્વચ્છ રાખવું શા માટે જરૂરી છે? તો ઘર સ્વચ્છ રાખીએ તો ઘરમાં માખી, મચ્છર અને રોગના જંતુઓનો ઉપદ્રવ થાય નહીં, પરિણામે આપણને રોગ થાય નહીં અને તંદુરસ્ત સારી રહે. વળી સ્વચ્છ વાતાવરણમાં મન પ્રફુલ્લિત રહે, તેનાથી માનસિક રીતે પણ સ્વસ્થ રહી શકીએ. નેક્સ્ટ પ્રશ્ન આઠ જોઈશું. બાળકો, ચેનલને હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ ત્રણથી ધોરણ દસ સુધીના તમામ પરીક્ષાઓના વિડીયો મૂકવામાં આવે છે અને ખાસ તો વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ પાંચ માટે સીઈટીની પરીક્ષાના પણ વિડીયો મૂકવામાં આવે છે. ધોરણ આઠ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ અને એન ડબલ એમએસની પણ પરીક્ષાના જે તૈયારી માટેના વિડીયો મૂકવામાં આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ આગળ પ્રશ્ન આઠ, નકશામાં દર્શાવેલ કયા જિલ્લામાં ગાઢ જંગલો અને આશા ગાઢ જંગલો દર્શાવેલ છે? કોઈ પણ પાંચ જે જિલ્લાઓ જોઈ લખવા. તો અહીં ઘણા બધા જિલ્લાઓ જે દર્શાવવામાં, અહીં તમે જોઈ શકો છો બાળકો કે જે ગ્રીન છે, અહીં જે ગ્રીન ગ્રીન જે છે, લીલો કલર જે છે વિસ્તારમાં, એ વિસ્તાર શું છે વિદ્યાર્થી મિત્રો? એ ગાઢ જે જંગલો દર્શાવે છે. તો જોઈ શકો છો અહીં ગાઢ જંગલો પ્રદેશો છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. અહીં પણ ગાઢ જંગલો છે, સ્થળો પણ આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમને નકશો પણ પૂછાઈ શકે, સ્થળો વિશે પણ પૂછાઈ શકે. અહીં જે ગાંધીનગર તમે જોઈ શકો છો, નર્મદા, અહીં વાંસદા નેશનલ પાર્ક છે, ગીર નેશનલ પાર્ક છે. તો વિદ્યાર્થી મિત્રો, નકશો પણ પૂછાઈ શકે ગુજરાતનો. આ સંપૂર્ણ મોડેલ પેપરો વિદ્યાર્થી મિત્રો તમને પીડીએફ જોઈએ છે, ફટાફટ આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને સંપૂર્ણ જે પીડીએફ જે છે એ ફ્રીમાં આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો અને ધોરણ પાંચમાં જે ભણતા વિદ્યાર્થી મિત્રો જે છે એમને પણ તમારા જે મિત્રો હશે એમને પણ વિડીયોની લિંકને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઇક કરવાનું બાળકો ભૂલતા નહીં. તમારું એક લાઇક જ એ તમારું મોટિવેશન રહેશે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.